લોકસભા બેઠક પરથી ભાજપમાંથી ચંદુભાઈ શિહોરા અને કોંગ્રેસ માંથી ઋત્વિક મકવાણા મેદાનમાં હતા ત્યારે સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર મતગણતરીના અંતે ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા વિજેતા બન્યા છે કુલ ચોવીસ રાઉન્ડના અંતે ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહુરાની છ લાખ બાંસઠ હજાર છસો બાવીસ મત મળ્યા જ્યારે કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણાની ચાર લાખ બે હજાર પાંચસો ચાર મત મળ્યા છે ભાજપના ઉમેદવારને ચંદુભાઈ શિહુરાની બે લાખ સાઠ હજાર એકસો અઢાર મતથી જીત થઈ હતી ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં ભાજપનો ભગવો લહેરાયો ભાજપના કાર્યકરો અને પદાધિકારીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો ગણતરી પૂર્ણ થવા થવા જઈ રહી છે ત્યારે આ લોકસભા વિસ્તાર માં અમે ફરીથી ત્રીજી વખત યાત્રી કરવા જઈ રહ્યા છીએ આ લોકસભા વિસ્તારની અમે નજી વખત અને મોટા માર્જિનથી જીતી રહ્યા છીએ ત્યારે આ તકે છે રાજકોટ અનુસંધાને આ જીતનો અમે જશ મનાવવાના નથી અમારી સંઘનાઓ મૃતકોના પરિવારજનો સાથે છે ત્યારે આ તકે આ જીતમાં જે સહભાગી છે મારા સંગઠનના તમામે તમામ કાર્યકર્તાનો હું આભાર માનું છું વિસ્તારના અમારા સંગઠનના તમામે તમામ પ્રમુખશ્રી અને માટે પાયાના કાર્યકર સુધી તમામનો દિલથી આભાર માનું છું સાથે સાથે આ જીત મોદી સાહેબ જે વિકાસના કામો કરી રહ્યા છે આપણા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ એમને પણ જે વિકાસની કેડી કંડારી છે અને સંગઠનનું કામ કરતા આદરણીય પાટીલજી એમને જે સંગઠનનું કામગીરી કરી છે એ કામગીરીને પણ અનુલક્ષીને આ જીત તમને મળવાની છે ત્યારે આ તકે તમામે તમામ કાર્યકર્તાઓનો મોદી સાહેબનો તમામે તમામ મતદારો નો પણ દિલ થી ખૂબ આભાર માનું છું અને આ તકે આવનારા સમયમાં હું આ વિસ્તારના વિકાસ કામો કરતો